એકતા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ એડવોકેટ રિયાઝ શેખ દ્વારા નવા ચૂંટાયેલા બાલાસિનોર વકીલ બાર મંડળના પ્રમુખ પદે વિકી પટેલ તથા ઉપપ્રમુખ પદે ટીઆર કાજીની શુભેચ્છા મુલાકાત લેવામાં આવી હતી, તેમજ એમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જૂના અને જાણીતા એડવોકેટ બિલીમભાઈ દ્વારા એડવોકેટ રિયાઝ શેખનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આવનારા સમયમાં એકતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મફત કાનૂની સેવા કેન્દ્ર શરૂ કરી રહ્યા છે, જેનાથી માહિતગાર જિલ્લા અને બાલાસિનોરની આજુબાજુ વિસ્તારને કાયદાકીય માહિતી તથા ટેલીલો સીએસસી દ્વારા ઓનલાઈન કાનૂની સલાહ આપવામાં આવશે.